અમરેલીના વડિયાથી કોંગ્રેસનો ખેડૂત લક્ષી ખેડૂતલક્ષી માંગણીઓ સાથે ખેડૂત બચાવો સત્યાગ્રહનો પ્રારંભ પરેશ ધાનાણી પ્રતાપ દુધત સત્યમ મકાણી એ પ્રતિક ધરણાથી કરાવી શરૂઆત બરત સાથે ખેડૂતોએ સાથે લઈ મુખ્ય બજારમાં રેલી સ્વરૂપે મામલતદારને આપ્યું આવેદન ખેડૂતોના દેવા માપ સાથે વિઘાડી પચાસ હજારની ની સહાય આપવા ધાનાણી માંગ ની માંડવી કોટા ફૂટેલા કપાસ ગુંઘાઈ ગયેલા મગફળીના પાથરાઓ સાથે બરદ ગાડુ મામલાદાર ઓફિસે પહોંચ્યું પરેશ ધાનાણી પ્રતાપ દુધાતે ઉગેલા કપાસ અને મગફળીના ટોપલા માથે ઉપાડીને મામલાદાર કચેરીએ પહોંચ્યા ખેડૂતોના દેવા માફ કરોના સૂત્રોચાર સાથે રેલી સ્વરૂપે ખેડૂત સત્યાગ્રહનો અમરેલીના વડિયાથી કરાયો પ્રારંભ ડ્યુરોજી ફિલિયાસ કપાસી અમરેલી કાર્યક્રમના ભાગરૂપે સહાય પેકેજની જે વાતો ઊભી થઈ રહી છે ગુજરાતની અંદર મારા જાહેર જીવનની સાથે મને જ્યારથી સાંભળે છે એટલે કે પિસ્તાલીસ વર્ષની ઉંમર એટલે પંદર વર્ષની ઉંમરથી બધું યાદ હોય ક્યારેય એટલો મોટો ફટકો ખેડૂતો નથી લાગી ખેડૂતોનો તૈયાર પાકની અંદર બધી મજૂરી બિયારણ ખાતર દવાઓ બધા જ ખર્ચાઓ થઈ ગયા હતા સીધો પાક ઘર સુધી લાવવાની તૈયારી ત્યાં સુધીના ખર્ચાઓ થયા હતા પેકેજ નહીં ખેડૂતના દેવા માફ કરવા જરૂરી છે ખેડૂતને ઉભા કરવા જરૂરી છે આજે દેશની અંદર સૌથી મોટી કોઈ રોજગારી આપતું હોય તો ખેડૂત આપે છે ખેડૂતના ખેતરમાં દસ વીઘા જમીન હોય તો પાંચ ઘરના ભરણપોષણ પોષણ હોય છે કંપનીઓની અંદર અનાજ નથી પાકતું આ દેશની અંદર કંપનીઓના ઓગણીસ ઓગણીસ લાખ કરોડ દેવા માફ થતા હોય કોંગ્રેસ સમયની અંદર બોતેર હજાર કરોડના મનમોહનસિંઘે દેવા માફ કર્યા હોય તો ત્રીસ વર્ષથી સત્તા ભોગવતી અહીંયા સરકારને વિનંતી કરી કે કોઈ વાત નહીં ફક્ત ખેડૂતના દેવા માફ કરો વધારાની વાતો બંધ કરો એ વાત સાથે તાલુકા તાલુકે અમે જવાના છીએ ખેડૂતોની વ્યથાને સમજી અને સરકારને ઢંઢોળવાનો જગાડવાનો પ્રયત્ન રેડી રેડી